જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવાની છે, નાગ પાંચમ આવી રહી છે, તો મિત્રો નાગ પાંચમના દિવસે શું કરવું જોઈએ? શું નાગ પાંચમના દિવસે તળિયાના ગોગા મહારાજને નિવેદ ધૂપ કરાય? અને સપૅદોષ કોને કહેવાય, સપૅદોષ કેવી રીતે લાગે, આ બધું જાણીશું આપણે આ વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો, તો જ તમને ખબર પડશે કે સપૅદોષ કોને કહેવાય, સપૅદોષ કેવી રીતે લાગે, નાગ પાંચમના દિવસે શું કરવું, શું તળિયાના ગોગા મહારાજને નાગ પાંચમના દિવસે નિવેદ આપી શકાય, તે બધું જાણીશું આ વિડીયોમાં. વિડીયોની જાણકારી પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય ગોગા મહારાજ, જય મેલડીમાં લખી દેજો. નાગ પાંચમના દિવસે ભાઈઓ અને બહેનો નાગ પાંચમનો ઉપવાસને નાગદેવ ગોગા મહારાજના મંદિરે જઈને નાગદેવ ગોગા મહારાજની પૂજા કરે છે. હિન્દુ ધર્મમાં નાગ પાંચમનું ઘણું મહત્વ છે, એટલે ઘણા ભાઈઓ બહેનો નાગદેવ ગોગા મહારાજની પૂજા ઉપવાસ કરે છે. મિત્રો, આપણે નાગ પાંચમના દિવસે મંદિરે જઈને પૂજા ઉપવાસ કરીએ છીએ, પણ આપણે જે હકવાળા નાગદેવ ગોગા મહારાજ છે એને આપણે કાંઈ પણ નિવેદ કે શ્રીફળ આપતા નથી. મિત્રો, હકવાળા નાગદેવ ગોગા મહારાજ એટલે કે તળિયાના ગોગા મહારાજ નાગદેવ. ઘણા મિત્રોને હવે પ્રશ્ન થતો હશે કે કેમ હકવાળા તળિયાના નાગદેવ ગોગા મહારાજ? મિત્રો, તળિયાના હકવાળા ગોગા મહારાજ એટલે આપણે જ્યાં રહેતા હોય, આપણું જ્યાં ઘર હોય ત્યાં બધી જગ્યા પર શેષનાગ ગોગા મહારાજનો વાસ હોય છે. એટલે આપણું જ્યાં ઘર હોય તે તળિયાના નાગદેવ ગોગા મહારાજને કાંઈ આપતા નથી, વર્ષમાં શ્રીફળ પણ આપતા નથી. મિત્રો, નાગ પાંચમના દિવસે ઉપવાસ કરવો, નાગદેવ ગોગા મહારાજના મંદિરે જઈને પૂજા કરવી એ બધું શ્રદ્ધાને ભાવ છે. પણ મિત્રો, જો આપણે તળિયાના નાગદેવ ગોગા મહારાજનું ધર્મનું પાલન ના કરીએ, વર્ષમાં એકવાર શ્રીફળ સુખડીનું નિવેદ પણ ના આપીએ તો તળિયાના નાગદેવ ગોગા મહારાજ એતરાજ થાય છે, ગુસ્સે થાય છે. મિત્રો, આપણે જ્યાં રહેતા હોય ત્યાં તે નાગદેવ ગોગા મહારાજનો વાસ હોય છે, એટલે નાગદેવ ગોગા મહારાજ પવિત્ર દેવ છે. નાગદેવ ગોગા મહારાજને બહેન દીકરી જ્યારે 5 દિવસ ધર્મમાં હોય એટલે ધર્મનું પાલન કરવું પડે છે. બહેનો જ્યારે 5 દિવસ ધર્મમાં હોય, 5 દિવસ ધર્મના ના પાળે એટલે નાગદેવ ગોગા મહારાજને આભારશેઠ લાગે છે. અને બીજું, માંસ મટન દારૂથી પણ નાગદેવ ગોગા મહારાજને આભારશેઠ લાગે છે. બહેનો 5 દિવસ ધર્મ ના પાળે એટલે નાગદેવને આભરશેઠ લાગે છે અને નાગદેવ ગોગા મહારાજ નાગણી માતા પાસે જાય છે, એટલે નાગણી માતા નાગદેવ ગોગા મહારાજને જોડે પાસે આવવા દેતા નથી. નાગણી માતા કહે છે, નાગદેવ તમે આભરશેઠ લઈને આવ્યા છો એટલે મારી જોડે પાસે આવતા નહીં. એટલે નાગદેવ ગોગા મહારાજ ગુસ્સે થાય છે. નાગણી માતા અને તેમના બચ્ચાથી તેમને અલગ રહેવું પડે છે. એટલે નાગદેવ ગોગા મહારાજ ગુસ્સે થઈને શ્રાપ આપે છે. જે બહેન દીકરીથી નાગદેવ ગોગા મહારાજને આભરશેઠ લાગી હોય તેને, એટલે આને સર્પદોષ કહેવાય. આવી રીતે સર્પદોષ લાગે. એટલે મિત્રો, તળિયાના નાગદેવ ગોગા મહારાજનું બહેનોએ 5 દિવસ ધર્મનું પાલન કરવું પડે અને માંસ મટન દારૂથી પણ નાગદેવ ગોગા મહારાજને આભરશેઠ લાગે છે. એટલે મિત્રો, માંસ મટન દારૂ પણ ઘરમાં ના લાવવું જોઈએ અને ના ખાવું જોઈએ. નાગ પાંચમના દિવસે શું કરવું? મિત્રો, નાગ પાંચમના દિવસે નાગદેવના મંદિર નહીં જઈએ, ઉપવાસ નહીં રહીએ તો ચાલશે, પણ જે હકવાળા નાગદેવ ગોગા મહારાજ છે તળિયાના, એ નાગદેવ ગોગા મહારાજનું ધર્મનું પાલન વર્ષમાં એકવાર શ્રીફળ સુખડી નહીં આપીએ તો એ તળિયાના નાગદેવ ગોગા મહારાજ આપણને તકલીફ આપે છે, દુઃખી કરે છે, પૈસા ઘરમાં ટકતા નથી, ઘણી બધી તકલીફો આપે છે. એટલે મિત્રો, નાગ પાંચમ નહીં રહીએ તો ચાલશે, પણ તળિયાના નાગદેવ ગોગા મહારાજને વર્ષમાં એકવાર શ્રીફળ અને સુખડી આપવી જોઈએ. મિત્રો, નાગ પાંચમના દિવસે તળિયાના નાગદેવ ગોગા મહારાજને નિવેદ આપી શકાય. તળિયાના ગોગા મહારાજને વર્ષમાં કોઈ પણ એક દિવસ નિવેદ આપવું જોઈએ. તળિયાના નાગદેવ ગોગા મહારાજને નિવેદમાં 2 અગરબત્તી, એક શ્રીફળ, 500 ગ્રામ ઘઉંના લોટની ઘી ગોળ નાખીને સુખડી બનાવીને તળિયાના નાગદેવ ગોગા મહારાજને છૂટું નિવેદ ઘરની બહાર આપવું જોઈએ. મિત્રો, વર્ષમાં કોઈ પણ એક દિવસ નક્કી કરીને એ દિવસે તળિયાના ગોગા મહારાજને નિવેદ ધૂપ આપી શકાય. તળિયાના ગોગા મહારાજને ઘરની બહાર નિવેદ ધૂપ કરવું. મિત્રો, માંસ મટન દારૂથી નાગદેવ ગોગા મહારાજને આભડછેટ લાગે છે, એટલે આપણે તળિયાના નાગદેવ ગોગા મહારાજને નિવેદ કરીએ તો પણ લેખે લાગે નહીં. એટલે મિત્રો, દારૂ માંસ મટન ના ખાવું જોઈએ, બહુ તકલીફ આપે છે નાગદેવ ગોગા મહારાજ. મિત્રો, આ વિડીયોની જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય ગોગા મહારાજ, જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો sanju melody official ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ગોગા મહારાજ, જય મેલડીમાં.